નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 1/11/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જેતપુર માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2811થી 3421 રૂપિયા. સિંગદાણા 1051થી 1211 રૂપિયા. ચણા 756થી 1121 રૂપિયા. અડદ 911થી 1346 રૂપિયા. તુવેર 911થી 1231 રૂપિયા. ધાણા 921થી 1536 રૂપિયા. સોયાબીન 790થી 876 રૂપિયા. લસણ 351થી 671 રૂપિયા. ડુંગળી 41થી 311 રૂપિયા. તલ સફેદ 1201થી 2056 રૂપિયા. ઘઉં ટુકડા 511થી 552 રૂપિયા. ઘઉં લોકવન 505થી 548 રૂપિયા. મગફળી ઝીણી 651થી 1191 રૂપિયા. મગફળી 621થી 1121 રૂપિયા. કપાસ 1076થી 1581 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.